રાજકોટમાં આરોગ્ય વિભાગના દરોડા. દીનદયાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં દરોડા પાડવામાં આવ્યા. અંદાજિત 8 ટન અખાદ્ય જથ્થો ઝડપાયો છે. આશા ફૂડ નામની પેઢી ખાતે દરોડા. ફૂગવાળા ચણા 1 ટન પકડાયું છે. શંખજીરું 220 કિલો જેટલું પકડવામાં આવ્યું છે. ચણાને ચેપવા માટે શંખજીરુનો ઉપયોગ થતો હતો. શંખજીરું અખાદ્ય છે અને શંખજીરુના કારણે પેટના રોગ પણ થઈ શકે છે. અંદાજિત 8 ટન જેટલો અખાદ્ય જથ્થો ઝડપાયો છે.
આજી ડેમની પાછળ જે જીઆઈડીસી છે ત્યાં બે પેઢીઓ છે, આશા ફૂડ્સ કરીને અને એક જેકે સેલ્સ કરીને છે. બંને પેઢીઓની ફૂડ ટીમ દ્વારા આજે તપાસણી હાથ ધરતા કોઈ પણ પેઢીમાં ફૂડ લાઇસન્સ નહોતું. ઇવન જે ચણા હતા એ ચણામાં ફૂગ છે, જીવડા છે, આ પ્રકારની વસ્તુ અમને જોવા મળેલી હતી. અને જે ટેન્કમાં ચણા પલાળેલા હતા એ ચણાને પછી પલાળ્યા પછી જે ઉપયોગ કરવામાં આવતો ચેપવાનો, એ મશીનરીમાં ચણા ચોટી ન જાય એટલા માટે સંગજીરું પાવડરનો ઉપયોગ કરવામાં આવતો. અને ફાઇનલ પ્રોડક્ટ જે પ્રોડક્ટ જે બેગની અંદર પેક કરવામાં આવતી એમાં પેકિંગના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે જે લેબલિંગ પ્રોવિઝન હોય, જેમ કે મેન્યુફેક્ચર ડેટ છે, એક્સપાયરી ડેટ છે, બેચ નંબર છે, ન્યુટ્રિશન ઇન્ફોર્મેશન છે, એફએસએસઆઈ લોગો, એફએસએસઆઈ નંબર છે, આ તમામ પ્રકારની જે ઇન્ફોર્મેશન છે એ પેકિંગ ઉપર હોવી જોઈએ, એવું અત્રે કોઈ પણ વસ્તુ અમને જોવા મળેલ ન હતી. અને દાજિયા પર તેલનો પુષ્કળ પ્રમાણમાં અહીં ઉપયોગ થતો હતો.
દાબેલા ચણાનો અખાદ્ય જથ્થો છે તે આરોગ્ય વિભાગની ટીમ છે તેમના દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. મારી સાથે આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણી સાહેબ છે. જયેશ વાકાણી સાહેબ, કઈ રીતના અખાદ્ય જથ્થો હતો? ખાસ કરીને અહીંયા કબૂતરના માળા પણ છે, કબૂતરના કારણે એક વ્યક્તિનું આજે મોત પણ થયું છે.
જી, ખાસ કરીને વાત કરું તો Rajkot મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા બાતમીને આધારે અમે જે દીનદયાળ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાં અમે શેરી નંબર 8માં આજુબાજુના વિસ્તારમાં શોધી રહ્યા હતા કે કોઈ દાબેલા ચણા બનાવવાનું કારખાનું છે એ ધમધમી રહ્યું છે. તો બાતમીના આધારે અમારી ટીમ અહીંયા પહોંચેલી હતી અને એના આધારે તપાસ કરતા અગલ બગલમાં આશા ફૂડ પ્રોડક્ટ્સ અને અન્ય ફૂડ પ્રોડક્ટ્સની જે આઇટમો છે એ પરપ્રાંતીયના નામે છે એ ધમધમી રહી હતી અને કોઈ પણ પ્રકારનું ફૂડ લાઇસન્સ લેવામાં આવેલું નહોતું. અને અમારે સ્થળ મુલાકાત કરતા ફૂગ વળેલા અંદાજિત 2000 કિલો જેટલા ચણા અને દાજ્યું તેલની અંદર જે છે એ તળવામાં આવતા હતા. આ ઉપરાંત એના જે કન્વેયર બેલ્ટ છે એની અંદર દાબેલા ચણા ચોંટે નહીં તો એના માટે જે છે એ શંખજીરું પાવડરનો વપરાશ પણ કરતો છે એ મળી આવેલો હતો. અને ફાઇનલ પ્રોડક્ટ છે એ જમીન ઉપર જ તૈયાર કરેલી છે એ રાખવામાં આવે છે. આ ઉપરાંત ફાઇનલ પ્રોડક્ટ છે તૈયાર કરીને એના પર કોઈ પણ પ્રકારનું લેબલ છે એ લગાવવામાં આવતું નથી અને આમનામ સીધો જથ્થો છે એ બજારમાં ઠલવવામાં આવતો હતો. આ તમામ બાબતો ધ્યાનમાં લઈને આ પેઢી છે એનો તમામ માલ છે એ જથ્થો સીઝ કરીને હાલ જે છે એનો નિકાલ છે એ સોલિડ વેસ્ટ શાખા દ્વારા છે એ કરવામાં આવશે અને આ ઉપરાંત તમામ જે છે એ સેમ્પલ છે આપણે લેવામાં આવશે. એફએસએસઆઈના નોર્મ્સ મુજબ એ લોકોએ લાઇસન્સ લીધેલું જ નથી. જો એફએસએસઆઈના નોર્મ્સ મુજબ એને લાઇસન્સ લે તો એની સ્થળ મુલાકાત થાય અને તમામ પ્રકારની હાઇજેનિક કન્ડિશન અને એ મેન્ટેન થતા હોય અથવા એનું ધારાધોરણ છે નિભાવતા હોય તો જ એને લાઇસન્સ છે આપવામાં આવતું હોય. આ પેઢી છે એ કોઈ પણ પ્રકારના લાઇસન્સ વગર ધમધમી રહી હતી. આપ જોઈ શકો છો કે કબૂતરના માળા નીચે જ ફાઇનલ પ્રોડક્ટ છે એ રાખવામાં આવી છે. કબૂતરની ચરક છે ઘણી વખત જે છે એ આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે બર્ડ ફ્લૂ છે એના ફેલાવા માટે મુખ્ય છે એ કારણભૂત હોય છે. તો કોઈ પણ પ્રકારનો ફ્લૂ છે એ પક્ષીના ચરકના માધ્યમથી પણ ફેલાઈ શકે છે. આ ઉપરાંત અન્ય ઇન્ફેક્શન લાગવાની પણ છે, ફાઇનલ પ્રોડક્ટની ઉપર જો આ ચરક પડે તો ફૂડ પોઈઝનિંગ થવાની પૂરેપૂરી શક્યતા છે એ રહેલી છે.
ચોક્કસ જ આરોગ્ય અધિકારી હતા, તેમનું સ્પષ્ટ કહેવું છે કે જે જગ્યાએ ફાઇનલ પ્રોડક્ટ તૈયાર કરવામાં આવે છે તે જગ્યાએ કબૂતરનો માળો છે તે ઉપર જોવા મળી રહ્યો છે, પરંતુ ક્યાંક જે વેપારીઓ છે તેમના દ્વારા ફૂડ લાયસન્સ પણ લેવામાં નથી આવ્યું અને ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. ત્યારે તેમની સામે કડક કાર્યવાહી કરવા માટે થઈને નમૂના લઈ અને જે જથ્થો અખાદ્ય છે તેનો નાશ કરવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.